ઉભર ઉભર મોઢું ખોલો, લ્યો લ્યો પાંચ ચમચી મોકલાવ મારા વાલા. ઉભર ઉભર, લ્યો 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 પાંચ ચમચી લ્યો લ્યો. એમ થાય એમ થાય, નહીં નહીં, લ્યો લ્યો લ્યો, એમ થાય, નહીં નહીં નહીં. તો બધાને ગુડ મોર્નિંગ, મસ્ત મજા સવારના. અને આપણે જો સવારના પોરમાં સક્કલિયું બોલે, કેવી મજા આવી જાય. અને મયુને તો નાઇટમાં જાય એટલે એ તો સૂતા છે. જો અમારે આ બે કાંઈ બેરું જો અહીંયા કાયમિક રમત્યો હોય.
અમે કાંઈ બોલ્યું નથી.
તો
અમે તો બેડીઓ હોય.
તાર નામ શું છે? હે હે
કેતુડી એમ કે.
શું નામ છે તારું? તાર નામ શું છે?
કેતુડી ક્યાં? કેતુડી શું?
<laughs> ઈ કે મારું નામ હેથુડી છે. ઈ કે હેથુ એમને કહેતી. જો મયુ તો નાઇટમાં જાય એટલે એ સૂતા હે. એ તો હુતા એટલે આપણે એને કઈ જગાડી નહીં, ને કરતા રાયડું નાખી. જો આપણે આમ ખેરની હેરડી આવી ગઈ. હાલો હાલો બહાર નીકળો, બહાર નીકળો, હાલો ને મયુ મારશે. મયુ તો ઠેઠ હવે સાડા બાર, એક બે ત્રણ વાગે કેવા લાગે કાંઈ નક્કી ન હોય, પણ એને ભાત બહુ ભાવે ને એટલે હું આજે એના હાટું બનાવું છું ભાત. તો આપણે ટમેટા, લીલા મરચાં, કોથમરી, પછી ટમેટા, બટેટા ને બધું ક્રેશ કરી નાખ્યું છે. ભાત આપણા બફાય છે. જો આ બધું આપણે ક્રેશ કરી નાખ્યું અને ભાત આપણા બફાય છે, હજી વાર છે ઘણી, બફાઈ ગયા લાગે. આપણે મસાલો ગ્રેવી બધી શેડવાની છે. આગળ તેલ મૂકી દીધું, ગરમ થાય એટલે. શું છે બોલો?
ભણવા જાવ.
હજી સાડા દહે આવવાનું છે.
હાલા દહરે આથી.
આવડતું કાંઈ નહીં, ભણવાની ઉતાવળ બહુ આને તો આને.
હાલા જાવા દે.
તો આપણા ભાત બફાઈ જાય મસ્ત મસ્ત અને એની ગ્રેવી સડે છે, એટલે ગ્રેવી સડી જાય પછી આપણે એમાં ભાત ઓરી દેવાનું. તો તમારું બે હજાર ચોવીસમું કેવું વરસ ગયું એ કમેન્ટ કરજો અને આજથી નવું વરસ ચાલુ. ફાઇનલી આપણા ભાત બની જાય મસ્ત મજાના મજેદાર ભાત બનાવ. જો તો ખાવાય તો ફૂગી જાજો. ઉભર ઉભર મોઢું ખોલો, લ્યો લ્યો પાંચ ચમચી મોકલાવ મારા વાલા. ઉભર ઉભર, લ્યો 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 પાંચ ચમચી લ્યો લ્યો. એમ થાય એમ થાય, નહીં નહીં, લ્યો લ્યો લ્યો, એમ થાય, નહીં નહીં નહીં. તો પોગી જાજો બધા ભાત ખાવા, કમેન્ટ કરજો. ખાવા મીડી દો કેતી ને હો આપણને તો આપણે બનાવ્યા, આપણે હજી બાકી હોય હો, તો એ ખાવા માંડે તો. હાય લાઈટ કર.
તમે તો આગળ ખાધું હું.
મેં તા ખાધા, હજી તો બાકી હે, એ તો હું શાકતી હે હરખી બે. હાલ હવે પછી તાર કરી દો, ભણવા જવાનો ટાઈમ થઈ ગયો.
અહીં થોડીક વાર હે.
કેટલા વાગે જવાનું હોય?
દસ વાગે.
સાડા દહે.
હાલા એનું હોય.
હા, જો તો મયુ ફાઇનલી જાગી ગયા. કેટલા વાગ્યા ખબર છે? બે વાગ્યા. તો બે માં વાર છે. વહેલા ઊભા થઈ ગયા આજ તો થોડાક કા. તો મયુની ગુડ મોર્નિંગ અત્યારે છી જો.
હમ
સા પીવો તો હે કે ખાઈ લે ન કર.
બરાબર.
તો આની ઘોડે કોણ નાઈટ પાળીમાં જાય ફોર પીના મશીનમાં? કમેન્ટ કરજો જરા.
તો ફેમિલી, ગુડ ઇવનિંગ બધાને. અત્યારે તો નાઇટમાં કામે જવાનું હતું. બે વાગે ઊભો થયો અત્યારે ને સેજુ ગઈ છે દૂધ લેવા. સા પીને પીછે કામ થયું ઠેકાણા આવે, નકર તો અત્યારે ઊભા થાય એટલે કાંઈ મૂડ ન હોય યાર, હાવ મૂડ ન હોય. નાઇટમાં કામ આખી રાત કરતા હોય એટલે કાંઈ નહીં, વ્લોગમાં કન્ટિન્યુ રહેતો. તો અત્યારમાં સેજલ બનાવી દીધો છે મસ્તીનો સા. તો હું પેલા છે કે સા પી લઉં હવે. તો ફેમિલી, ચા પી લીધો અત્યારમાં. કંઈક હવે કંઈક મૂડ આમ ઠેકાણા આવ્યું ને એવું લાગે છે. સેજો પાણી પછી નાઈ નાખવાલ તો હું
ગરમ કરવું કે?
ગરમ કે?
હા.
તું કરી દે.
કરવું હોય તો કર દો ગરમ.
ટાઢું ભરી દે.
ટાઢું?
હા.
એટલે આ ત્યાંથી ઉગી ગયો ટાઢું પાણી નાવાનું.
હાલ નહીં કંઈક મૂડ કૂદી હાલ.
ટાઢ વા.
હા, ભરીને હાલ.
બધું.
કાંઈ નહીં ફેમિલી, તો પહેલાં નાહી નાખીએ હવે યાર તારમાં. તો ફેમિલી, નાઇન થઈ ગયા છે આપણે ફ્રેશ ને હવે કંઈક મૂડ વ્યવસ્થિત આવ્યું છે જોરદાર હવે. ને જો સેજલ અત્યારમાં બનાવી નાખ્યા છે મસ્ત મસાના વઘારિયા ભાત.
હાલો બધે પોગી જાવ ખાવા.
તો ફેમિલી, પહેલાં જમી લઈએ યાર, ભાત હોય એટલે મારથી કંટ્રોલ ન રહે પછી.
હમ.
જો લીંબુ લીંબુ હોય તો કોઈ ચાલ.
લીંબુ નાખેલ છે આમાં.
ઠીક, સારું ફેમિલી, તો હવે હું ભાત ખાઈ લઉં પહેલાં. તો ફેમિલી, સેજલે મસ્ત મજાના ભાત બનાવ્યા, એ જમી લીધા ને આપણે ચા નાસ્તો કરીને હાવ ફ્રી થઈ ગયા. ને હવે છે કે ઘડીક પાછું સુઈ જવું છે. એનું કારણ છે કે નાઇટમાં યાર કામે જવાનું છે ના પછી મશીન આમ આમ હું ખાવા કરે. તો કંઈ નહીં, હાલો, બ્લોગ પસંદ આવ્યો હોય ને તો લાઈક અને શેર કરી દેજો, નવા સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગ બતાવો તો બધાને બાય, લાઈક કરી દેજો.